તો કેમ છો મિત્રો, મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, શું કહેવાય કે આપણે સવાર સવારમાં નાહી ધોઈ ને તૈયાર થઈ ગયા, કેમ કે કંકોત્રીનું બધામાં વિતરણ કરવાનું છે. વિતરણ તો કરવાનું છે, બીજા નંબરમાં આપણે પાછું ઉના પણ જવાનું છે. એવું બધું ઉનાથી થોડુંક લેવાનું છે. કેટલું બધું તો લીધું, કાલે ગયા હતા, કાલે પણ લીધું, આજે પણ લેવાનું છે. તો આજે પણ જવાનું, બપોર પછી જવાનું છે. અત્યારે તો દસક વાગવે આવ્યા, હું હમણાં જ જાગ્યો. તો શું કહેવાય મિત્રો, અત્યારે આપણે જવાનું છે કેસરિયા કારખાને, કેમ કે શેઠ પાસે જવાનું છે થોડાક પૈસા લેવા. તો આપણા માટે ખરીદી કરવાની છે. હવે ઘરને બધાની થઈ ગઈ, હવે આપણા ખુદ માટે કરવાની છે. તો અત્યારે હું જાઉં છું ટીણા પાસે, કેમ કે ટીણા પણ થોડુંક કામ છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો, આપણે નીકળીએ. આ જોતો આમાં બેહુસતી હે ઢીંગુ જોતો ગમે એમાં બેહાડી દે હાલે. પછી મેં કીધું જો રસ્તા વસાડે રેવા કરવાનું જો, પણ મારી દીકુ રડે નહીં હો, ગમે ના મેં કોની કાં ઢીંગા. મિત્રો, હું કહેવાય કેસરિયા આવ્યો હતો. કેસરિયાથી હું કહેવાય મોટભાઈ સુરતથી આવ્યા હતી, એને ઘરે મેકી આવ્યો અને ઘરેથી પાછો કેસરિયા આવ્યો. જો મહાદેવના મંદિરે અહીંયા હું લેવા આવ્યો ખબર? રીલ શૂટ કરવા માટે. બે દી થઈ ગયા રીલ અપલોડ નથી કરી. મેં કીધું હાલો આજ એક જાડા મોટી રીલ ઉતારી ઇન્સ્ટામાં અપલોડ કરશું. એટલે હવે ને એક હજી મારો શૂટર હજી વહેણ છે, એ આવે છે. તો શું કહેવાય મિત્રો, પછી આપણે બહુ કામ છે, પણ વાંધો નહીં, ધીરે ધીરે વ્લોગ તો શૂટ કરવાના જ છે, કામ ગમે એટલું હોય. કેમ કે તમારો બધાનો પ્યાર એટલો મળે છે તો મિત્રો, એટલે વ્લોગ તો શૂટ કરવાના જ છે. તો હું કહે કન્ટિન્યુ બના રહું, અમે એકાદી રીલ શૂટ કરી નાખીએ. કે જીવનમાં એટલું સુખ આપજે મારા દ્વારિકા વાળા કે જ્યારે મન થાય ત્યાં દ્વારિકા આવી શકું હો. મિત્રો, શું કહેવાય કે મસ્ત મજાની રીલ અમને શૂટ કરી લીધી. નીતિનબેન બે બેન જો, અને હજી એક શૂટ કરવી હતી, એ ગોતે. મેં કીધું ફટાફટ ગોત હાલ, હવે આપણે થાય મોડું, જાય કારખાને શેઠ પાસે, શેઠ પાસે જઈ ને પછી પાછું જવું ઘરે, કેમ કે ઘરે થોડુંક કલરનું શું કહેવાય ડેલામાં મારવાનો રહ્યો ને બાર હાંખમાં મારવાનો રહ્યો. કેટલા દીથા મિત્રો કલરનું હાલે ને તમે વાત જવા દો. આવું આ પૂરું કરીએ તો આ આવે, આ પૂરું કરીએ તો આ આવે, એટલું આવું કામ કામ બીજી વાત જવા દો. લગ્ન છે એટલે કરવું પડે ને મિત્રો કામ, તો ભાઈ કરીએ તો કન્ટિન્યુ. ખાવા કોને આવવું? હે ખાવું જ ને? હે આમ આમ કે આમ કે ખાવું ના? હે આ મારો છોકરો આવું બધી ભણે છે હો. હા, એટલે તું આવું બધી ભણે છે?
હા.
કેટલામાં ભણે છે?
ચારમાં.
ચારમાં? તો તો વાંધો નહીં, લે તો તમે બધા અમને વટશો. લવ સરસ. હા, તો નીંદર કરે છે તી.
યસ, મેં તો કેવું આવું.
બહુ નીંદર આવે છે. હાલો તમે બે હવે હુઈ જાવ હો. હુશ ને હે.
નહીં.
તો મિત્રો હું કહેવાય કે હવે અત્યારે આપણે જવાનું છે ઉના. ઉના જઈએ ધીરે ધીરે, કે ના શેરવાનીનું ને થોડુંક કામ હતું એટલે તો ધીરે ધીરે નીકળીએ. કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
મમ્મી ઓળખે સાત હજાર મૂકીને આવે ને આજે હિસાબ કરે તો પાછો.
તો મિત્રો આપણે અત્યારે પૂગી ગયા છે ડેસર દીદીના ઘરે. અહીંયા જો તેલ ગરમ થાય છે, તેલ ઊનું કરે ને માથામાં નાખવું જ નથી. તો હવે અહીંથી આપણે નીકળવાનું છે ઉના બાજુ. તો ધીરે ધીરે નીકળીએ ઉના, ઉના જઈને મળીએ. તો મિત્રો શું કહેવાય કે અત્યારે આપણે ઉના પૂગી ગયા ને ઓલા જો મને મેકી ને કાંક વયા ગયા છે આમ ટાવર છો કે, ને હું એકલો આવી ઊભો ને માવકિંડીને આપણે ઠપકા લઈએ, એ બધા લસ્સી પીવા ગયા. આપણે માવકિંડીને પી લઈએ ને પછી અહીંયા આપણે ઉપર ચડીએ. શેરવાની થોડીક એક બદલવાની છે, બદલાવી નાખીએ શેરવાની ને અંદર ગળીને પછી જોઈએ, તમને બતાવું.
કટનું મેચિંગ ના આવે ને, કેમ કે હા, પછી આવી જાય.
તો મિત્રો શું કહેવાય કે સાવીને ભૂલાઈ ગયું હતું, પાછો મિત્રો દેવે આવ્યો ને શું કહેવાય કે હવે ધીરે ધીરે અમે નીકળીએ ઘર બાજુ. તો મિત્રો શું કહેવાય આપણે ઉનાથી અત્યારે વહી આવ્યા, જો ડાયરેક્ટ દુકાને જ આવ્યા, કેમ કે બબલા લાટ બધી આવી ગયા છે. આપણે એક મુહૂર્ત કરી નાખ્યું, તોડીને ખાવાય માંડ્યા. એવું બધું ખાલી ખાલી થઈ ગયું હતું ને, બબલા મંગાવી લીધા. જો સાજા બધી કેટલા આવ્યા છે બબલા. તો નાસ્તો પાણી કરી લઈએ, બબલા સાવી લઈએ ને પછી જઈએ ઘરે. ડાયરેક્ટ ઘેર નથી જવું. આમાં મારી ભેં ને મારી ગા આવે છે, વાટે છે એની વાટે ત્રણ આવે છે, છેલ્લે આવે હાવ છેલ્લે. તો મિત્રો શું કહેવાય કે અત્યારે હું નીકળું છું કેસરિયા ને આ છે અમારા પ્રવીણભાઈ, આ છે કપિલભાઈ ને રાજુભાઈ. કાંઈ ગયા ગાડીના માલિક? રાજુ કાંઈ ગયો? હાલે જો આમે છે રાજુ ને અમે અટાણે જાય કેસરિયા બાજુ તેલનો ડબ્બો લેવા માટે, તો લઈને પછી મળીએ મિત્રો. તો મિત્રો શું કહેવાય કે અત્યારે આપણે પૂગી ગયા ઘરે ને જો આ રીતનું અત્યારે સનસેટ છે ને આપણે આવ્યા છે નિરણ પાડવા આપણી ભેં માટે. પાંચ પૂળા પાડી લઈએ એટલે ભેંને ને ગાને ખવડાવી દઈએ. ને અત્યારે ઓલો ટીણો છે ને ઓલો ડેલો કહે ગ્રાઇન્ડર વે. હાલો નિરણ પાડી લઈએ મિત્રો ને પછી મળીએ. હાલો તો મિત્રો શું કહેવાય કે અત્યારે આપણે ઘરે છે ને હવે હાથ પગ ધોઈને ધૂપ દીવા કરી નાખીએ. ને જો મિત્રો આપણે એટલો સુરતથી માલ આવ્યો છે, આ ઠેલામાં આપણો જ માલ છે બધે બધો. તો શું કહેવાય મિત્રો, ધૂપ દીવા કરી નાખીએ, પછી જમી બમી લઈએ ને થોડુંક ડેલાનું કામ છે એ કામ પતાવી નાખીએ, પછી બારી બાવણાનું છે તો એ કામ પતાવી નાખીએ, પછી કાંઈ વસ્તુ કામ બધું પૂરું થઈ જાય. ને શું કહેવાય કે આપણે પછી કંકોત્રી ચાલુ કરી દેવાની છે કાલ કા કાલ બપોર પછીની. તો શું કહેવાય કે બધા મિત્રો લગ્નમાં પૂગી જાયજો. આમાંય કહી દઉં, હાગમ છે તમે તમારે એક એક નહીં આવતા, હાગમ આખું ઘરને લેતા આવજો. ને શું કહેવાય મિત્રો, જેને હજી કંકોત્રી મારાથી ન પુગાય એમ હોય વોટ્સઅપ કરી દે, પણ આવજો ખરા. તો શું કહેવાય મિત્રો કે આ વ્લોગ આપણે બહુ લાંબો નથી કરવો, અહીંયા આપણે સમાપ્ત કરી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ એક નવા વિડીયામાં. તો જય માતાજી બધાને.